નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટ છે એ ધોરણ આઠમાં શીખીશું. આજે આપણે અસાઇનમેન્ટ છે એમના કેટલાક પ્રશ્નો છે એનો અભ્યાસ છે તે કરીશું. આજના લેક્ચરમાં પ્રશ્ન નંબર ત્રણ બ છે, નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો. એમાંથી કેટલાક પ્રશ્ન છે તે જોઈએ. આ પ્રશ્નની અંદર વિદ્યાર્થી મિત્રો એક્ઝામની અંદર છ પ્રશ્ન આપેલા હશે અને છ માંથી ગમે તે પાંચ પ્રશ્ન છે તે લખવાના હોય છે અને આ પ્રશ્નના ગુણ છે કુલ ગુણ દસ, એટલે કે પ્રત્યેક પ્રશ્નના બે ગુણ છે તે મળશે જો જવાબ સાચો હશે તો. તો જોઈએ, સૌ પ્રથમ આપણે જોઈએ કુદરતી ખાતરના ફાયદાઓ જણાવો. તો કે આપણે જાણીએ છીએ કે તેનાથી જમીનની જલ ધારણ ક્ષમતા એટલે કે ભેજનો સંગ્રહ, ભેજને પકડી રાખવાની ક્ષમતા છે તે વધે છે. કુદરતી ખાતરથી જમીન છિદ્રાળુ થઈ જાય છે, જેનાથી વાયુ વિનિમય, વિનિમય એટલે આપલે કરવી, જમીનની અંદર વાયુ પ્રવેશે, અંદરથી બહાર નીકળે એ છે તે સરળતાથી થઈ શકે છે. જમીન પોચી બને છે એટલે સરળતાથી વાયુ છે એની હેરફેર, હવાની હેરફેર છે તે થાય છે. કુદરતી ખાતર જમીનના ફાયદાકારક સૂક્ષ્મ જીવોનો વધારો કરે છે. કુદરતી ખાતર છે એ સેન્દ્રિય પદાર્થનું બનેલું હોય છે. આથી જે ફાયદાકારક સૂક્ષ્મ જીવો છે એની સંખ્યા કઈ રીતે વધે? તો કે એ સૂક્ષ્મ જીવો આ સેન્દ્રિય પદાર્થનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. પરિણામે એ સૂક્ષ્મ જીવો પોતાની સંખ્યામાં વધારો કરે, એનો નાશ થતો નથી. જ્યારે રાસાયણિક ખાતર શું કરે છે કે આ સૂક્ષ્મ જીવોનો નાશ કરી નાખે એટલે સૂક્ષ્મ જીવોની સંખ્યા ઘટે. પણ કુદરતી ખાતર છે એ જમીનને જે ફાયદો કરતા હોય એવા સૂક્ષ્મ જીવોનો વધારો કરે છે. કુદરતી ખાતર જમીનના બંધારણમાં પણ સુધારો કરે છે. તો આટલા થઈ ગયા ચાર છે એ કુદરતી ખાતરના ફાયદા છે. જલધારણ ક્ષમતા વધારશે, હવાની હેરફેર સરળતાથી થઈ શકે છે, સૂક્ષ્મજીવોમાં વધારો કરે છે, બંધારણમાં સુધારો કરે છે, એ છે કુદરતી ખાતરના ફાયદાઓ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો કે નિંદામણ વિશે ટૂંક નોંધ લખો. નિંદામણ આપને ખ્યાલ છે કે ખેતરમાં ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિઓ હોય એને નિંદામણ કહેવામાં આવે છે. આપણે ખેતરની અંદર ઉદાહરણ તરીકે કપાસ ઉગાડ્યો હોય તો કપાસની સાથે સાથે કેટલી વાયુ ન હોય એવી વનસ્પતિ ઘાસ ઉગી નીકળતું હોય, એને આપણી કોઈ જરૂર હોતી નથી, એને શું કહીએ છીએ? નિંદામણ. તો ખેતરમાં ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિને નિંદામણ કહે છે.
એને દૂર કરવું જરૂરી છે. તો એને દૂર કરવા માટે ખુરપી જેવા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. યાદ રાખવાનું કે નિંદામણ દૂર કરવા કયું સાધન વપરાય છે? તો કે ખુરપી. હાલના સમયમાં કેટલાક નીંદણ નાશકો જેવા કે ટુ ડી, ફોર ડી વગેરે રસાયણોનો ખેતરમાં છંટકાવ કરીને પણ નીંદણ દૂર કરવામાં આવે છે. કેટલીક નીંદણ નાશક દવાઓ છે તે આવી ગઈ વિદ્યાર્થી મિત્રો, એ નીંદણ નાશક દવાઓનો પણ છંટકાવ કરી દેવામાં આવે તો પણ ઘાસ એ નીંદણ છે એ ધીમે ધીમે કરી અને નાશ પામે છે. તો આ થઈ નીંદણ વિશેની ટૂંક નોંધ. ત્યાર પછી જોઈએ પશુપાલન એટલે શું? ઘરમાં અથવા તો ખેતરમાં રાખવામાં આવતા પાલતુ પ્રાણીઓને યોગ્ય ખોરાક, રહેઠાણ તેમજ તેની દેખરેખ રાખવી એ ખૂબ જ મહત્વની બાબત છે. ઘરની અંદર હોય, આપણી ઘરે જોઈએ તો બળદ, ગાય, ભેંસ એવા પ્રાણીઓ છે તે રાખેલા હોય છે. તો એ પ્રાણીઓ છે એમને પૂરતો ખોરાક આપવો જોઈએ, એમના રહેઠાણની યોગ્ય વ્યવસ્થા રાખવી જોઈએ, એને પાણી આપવું જોઈએ, બરાબર. ઠંડીનો સમય હોય તો એનું ઠંડી સામે રક્ષણ કરવા માટે ઠંડી ન લાગે એવી જગ્યા એ છે એને રાખવા જોઈએ. તો આ બધી ક્રિયા છે એ મોટા પાયા પર કરવામાં આવે તેને પશુપાલન કહેવામાં આવે છે, બરાબર. મોટા પાયામાં ઘણા બધા પશુઓ હોય એને ખોરાક, રહેઠાણની બધી વ્યવસ્થા રાખી એને શું કહેવાય છે? પશુપાલન. જેનાથી સારું આર્થિક ઉત્પાદન છે તે મેળવી શકાય છે. આપણને પૈસા પણ મળે. આપણને ખ્યાલ છે ઘરે ઘણા બધા પશુઓમાં ભેંસો, ગાયો હોય તો આપણે દૂધ વેચી અને આર્થિક ઉત્પાદન એટલે કે પૈસા પણ છે તે સારા એવા એમાંથી મેળવી શકતા હોઈએ છીએ. તો આ થયો પશુપાલન, સરળ પ્રશ્ન છે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો થ્રેસિંગ એટલે શું સમજાવો. તો કે ખેતરની અંદર છે એ પરિપક્વ થયેલા પાકની કાપણી કરવામાં આવે છે. જે પાક ઉગી અને તૈયાર થઈ ગયો, પાકી ગયો, ત્યારે એની શું કરવામાં આવે છે? કાપણી. આપણે એને શું કહીએ છીએ કે લણણી કર્યો. આ પાકમાંથી દાણા કે બીજને અલગ કરવાની ક્રિયાને થ્રેસિંગ કહે છે. ખેતરની અંદર જે પાક પાક્યો છે એમાંથી દાણા, બીજ અલગ કરવાની ક્રિયાને થ્રેસિંગ કહેવામાં. જેમ કે બાજરો પાક્યો હોય તો બાજરાના ડુંડા હોય, બરાબર. એ બાજરાના જે ડુંડા છે કે જુવારના ડુંડા, એમાંથી દાણાઓને અલગ કરવાના હોય છે, તો એ શું છે? થ્રેસિંગ છે. ઘઉં ખેતરમાં પાક્યા હોય તો એમાંથી પણ આપણે શું કરવું પડે કે ઘઉંની જે ડુંડી હોય એમાંથી ઘઉંના દાણાને અલગ કરવાના હોય છે, એ થ્રેસિંગ છે. જેના માટે થ્રેસર નામના સાધનનો ઉપયોગ પણ થાય છે. યાદ રાખજો, થ્રેસિંગ કરવા માટે શું વપરાય છે? થ્રેસર.
હાર્વેસ્ટર નામના સાધનથી પણ લણણી કરી શકાય છે, તેમજ દાણા પણ છૂટા પાડી શકાય છે. તો થ્રેસિંગ કરવા માટે થ્રેસર ઉપયોગ કરી શકાય. હાર્વેસ્ટરની મદદથી પણ આપણે લણણી અને પાકના દાણા છે તે છૂટા પાડી શકીએ છીએ. બીજું અહીં યાદ રાખીશું કે લણણી કરવા માટે કયું સાધન વપરાય છે? તો લણણી કરવા માટે હાર્વેસ્ટર છે તે વપરાય છે. ત્યાર પછી જોઈએ રોપણી. રોપણી એટલે શું? તો કે આ રોપણીની પ્રક્રિયા જે ચરણ છે તેમાં ખેડૂતો દ્વારા સારી ગુણવત્તાવાળા બીજની પસંદગી કરવામાં આવે છે કે જેથી સારું ઉત્પાદન મેળવી શકાય. હવે સડી ગયેલા ખરાબ બીજ વાવીએ તો ખેતરની અંદર ઉગે જ નહીં પાક, અને પાક નહીં ઉગે, છોડવા નહીં ઉગે તો આપણને ઉત્પાદન છે એ સારા પ્રમાણમાં મળતું નથી. માટે સારી ગુણવત્તાવાળા બીજ છે તે પસંદ કરવામાં કે જે કે એની અંદર વધુ છે એ પાક છે તે પાકે. પરંપરાગત રીતે ઓરણી જેવા ઓજારથી રોપણી કરવામાં આવે એટલે કે વાવણી કરવામાં આવે છે. તો વાવણી કરવાનું કયું સાધન? ઓરણી. યાદ રાખશું કે ઓરણીની મદદથી વાવણી કરવામાં આવે છે. હાલના સમયમાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત વાવણીયાનો છે એ ઉપયોગ થાય છે, જેનાથી મહેનત અને સમય બંનેનો શું થાય છે? બચાવ. વાવણીયાનો ઉપયોગ કરીએ ટ્રેક્ટર દ્વારા તો ટ્રેક્ટર આપણને ખ્યાલ છે કે ફટાફટ છે તે ખેતરમાં ફરી વળે અને ફટાફટ છે તે વાવણી છે તે કરી શકાય, બીજ છે તે વાવી દેવાય. એનાથી મહેનત એટલી બધી લાગતી નથી અને સમય બચે છે, કેમ કે કાર્ય આપણું ઓછા સમયમાં ઝડપથી થઈ જતું હોય છે. તો આ થયું રોપણી વિશે. ત્યાર પછી જોઈએ કે વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ. નાઇટ્રોજનનું સ્થાપન કરતા સૂક્ષ્મજીવો છે એ બે છે. કયા કયા? તો કે રાઇઝોબિયમ બેક્ટેરિયા. યાદ રહેશે વિદ્યાર્થી મિત્રો, નાઇટ્રોજનનું સ્થાપન કરતા સજીવોમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા અને નીલ હરિત લીલ. બે એકદમ સરળ છે, રાઇઝોબિયમ બેક્ટેરિયા અને નીલ હરિત લીલ. શું કરે છે? વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે છે. ત્યાર પછીના પ્રશ્નો જોઈએ તો મનુષ્યમાં સૂક્ષ્મજીવો દ્વારા ફેલાતા રોગોથી બચવાના સામાન્ય ઉપાય જણાવો. સૂક્ષ્મજીવો છે બેક્ટેરિયા, વાયરસ કે પ્રજીવ બીજા, એના દ્વારા આપણા મનુષ્યની અંદર રોગ ફેલાતા હોય તો એનાથી બચવા આપણે શું કરવું જોઈએ? તો કે સૂક્ષ્મજીવોના વાહકોનો ઉપદ્રવ ઘટાડવો જોઈએ. સૂક્ષ્મજીવોના વાહકો કોણ? તો કે સૂક્ષ્મજીવોનું જે વહન કરે એને સૂક્ષ્મજીવોના વાહકો કહેવાય. જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ તો માખી, મચ્છર, આ આ છે એ ગંદી જગ્યા પર બેસે એટલે એના શરીર સાથે શું ચોંટી ગયું હોય? સૂક્ષ્મજીવો ચોંટી ગયેલા હોય, અને એ જ્યારે આપણા ખોરાક ઉપર બેસે માખી ત્યારે એ સૂક્ષ્મજીવો ખોરાક ઉપર પડે અને ખોરાકમાં ચોંટી જાય. તો આવા જે સૂક્ષ્મજીવોનું વહન કરે એવા મચ્છરો, આપણને ખ્યાલ છે કે મચ્છર કરડે તો મેલેરિયા થવાની શક્યતા, ડેન્ગ્યુ થવાની શક્યતા છે તે રહેતી હોય છે. કારણ કે એ શું કરે છે? તો કે ડેન્ગ્યુ મેલેરિયાના જે જંતુઓ છે એ એના શરીરમાં હોય, આપણને કરડે એટલે આપણા શરીરમાં આવે ને આપણને પણ બીમાર કરી દે. પરિણામે આવા સૂક્ષ્મ જીવોના જે વાહકો છે એનો ઉપદ્રવ છે તે ઘટાડવો જોઈએ. યોગ્ય ઉંમરે રસી મુકાવવી જોઈએ. હમણાં ખ્યાલ છે આપણને કે કોરોના વાયરસ આવ્યો તો એની રસી અત્યારે મળતી નથી. જો એની રસી કદાચ મળતી હોત અથવા તો બની ગઈ હોત અગાઉ, તો એનાથી આજે એનાથી જે મૃત્યુનો દર એટલો બધો વધ્યો એ કદાચ એનાથી આટલા બધા લોકોનું મૃત્યુ થયું હોત નહીં. તો યોગ્ય ઉંમરે રસી મુકાવવી જોઈએ કે જેથી ભવિષ્યમાં આપણને એ પ્રકારનો રોગ થાય નહીં. બહારનો ખુલ્લો ખોરાક ન ખાવો જોઈએ. સંક્રમિત વ્યક્તિને શક્ય હોય તો અન્ય વ્યક્તિઓથી અલગ રાખવા, કે જેને રોગ થયો હોય એને જે તંદુરસ્ત વ્યક્તિઓ છે ઘરના બીજા સભ્યો એનાથી અલગ રાખવા જોઈએ. શક્ય હોય તો અલગ રૂમની અંદર પણ વ્યવસ્થા કરી શકાય એવા દર્દીઓ માટે. વગેરે સૂક્ષ્મજીવો દ્વારા ફેલા ફેલાતા રોગોથી બચવાના ઉપાયો છે. તો આટલા ઉપાયો છે એની તકેદારી રાખવામાં આવે તો આપણને રોગ થતો છે એ એની જે શક્યતા છે તે ઘટાડી શકાય અથવા તો રોગથી આપણે બચી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ તો ચેપી રોગોનો ફેલાવો કેવી રીતે રોકી શકાય છે? એક એક રોગ એક વ્યક્તિને થયો હોય તો એ બીજાને થતો કેવી રીતે અટકાવી શકાય એમની વાત આવી. તો આપણને ખ્યાલ જ છે કે આપણે છીંકતા હોઈએ ત્યારે આપણે શું કરીએ? ખ્યાલ છે ને કે આપણે મોં ઉપર, નાક ઉપર આપણે રૂમાલ રાખી દઈએ કે જેથી આપણા શરીરમાં રહેલા જંતુઓ છીંક દ્વારા બહાર ન નીકળે. બહાર નીકળે તો પણ હવાની અંદર ન ભળે, કેમ કે રૂમાલ ઉપર જ ચોંટી જાય, બરાબર, આગળની વ્યક્તિ સુધી પહોંચી શકે નહીં. શક્ય હોય તો સંક્રમિત વ્યક્તિથી પર્યાપ્ત અંતર રાખવું જોઈએ. જે વ્યક્તિને શરદી, ઉધરસ કે અન્ય પ્રકારનો રોગ થયો હોય, તાવ થયો હોય કે અન્ય બીજો કોઈ રોગ હોય તો એનાથી થોડું દૂર રહેવું જોઈએ કે એના જંતુઓ છે એના શરીરમાંથી નીકળી અને આપણે સુધી પહોંચી શકે નહીં. તો આ રીતે ચેપી રોગોથી એનો ફેલાવો છે તે અટકાવી શકાય છે. હાનિકારક સૂક્ષ્મ જીવોથી ખોરાકને બગડતો બચાવી શકાય કેવી રીતે? તો કે હાનિકારક સૂક્ષ્મ જીવોથી ખોરાકને બગડતો બચાવી શકાય છે. એના માટે જાળવણીકારક પદાર્થોનો ઉપયોગ કરવો જોઈએ. સૂક્ષ્મ જીવોનો જે નાશ કરી શકે એવા પદાર્થનો છે તે ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત મીઠું, શર્કરા, તેલ, વિનેગર તેમજ યોગ્ય સંગ્રહ અને પેકિંગ દ્વારા ખોરાકને બગડતો બચાવી શકાય છે. યોગ્ય સંગ્રહ કરવામાં આવે યોગ્ય જગ્યાએ, યોગ્ય પાત્રમાં કે જેની અંદર હાનિકારક બેક્ટેરિયા, જંતુ આવી શકતા ન હોય તો આપણે ખોરાકને બગડતો અટકાવી શકીએ છીએ. પેકિંગ કરી દેવામાં આવે તો પણ આપને ખ્યાલ છે કે પેકિંગ, તૈયાર પેકિંગ હોય તો એની અંદર બહારથી જંતુ કે હવા અંદર જાય નહીં, એટલે પેકિંગ કરેલો ખોરાક લાંબા સમય સુધી બગડતો નથી. તમે વેફરનું પેકેટ લીધું હશે કે જે પેકિંગ કરેલું છે અને ઘણા સમયથી બનેલું હોય તો એ બગડતું નથી, કેમ કે પેકિંગ થયેલું હોય તો બહારથી સૂક્ષ્મજીવો કે હવા અંદર જઈ શકે નહીં, એટલે ખોરાક એવો ને એવો રહેતો હોય છે. મીઠું, શર્કરા, તેલ વગેરેનો ઉપયોગ પણ કરી શકાય. તમારા મમ્મી તમને ખબર હશે કે અથાણું કરવાનું હોય ત્યારે સૌ પ્રથમ તો કેરીના ટુકડા કરી અને તેને મીઠા હળદરના પાણીમાં છે તે ડુબાડી રાખે, કરે છે ને એવું? કારણ કે મીઠું છે એ સૂક્ષ્મ જીવોનો નાશ કરે છે, ક્ષારવાળું પાણી છે એ પરિણામે એમાં સૂક્ષ્મ જીવો નથી પડતા. અને અથાણું થઈ જાય પછી એ પણ ખ્યાલ હશે કે એને તેલની અંદર ડુબાડી રાખવામાં છે, બરણીની અંદર કે બીજા કોઈ પાત્રમાં જે આપણે અથાણું ભરેલું હોય તો એને આપણે તેલની અંદર ડુબાડી રાખીએ, કેમ કે તેલમાં ડુબાડવાથી પણ ખોરાક લાંબા સમય સુધી બગડતો નથી. તો આ રીતે આપણે વિવિધ ઉપાયો દ્વારા ખોરાકની જાળવણી કરી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન, તો કે નાયલોન રેસા દ્વારા ખૂબ જ નાયલોન રેસા ખૂબ જ મજબૂત હોય છે તે દર્શાવતું ઉદાહરણ આપો. નાયલોન છે એની દોરી ઘણા તમારા ઘણા વિદ્યાર્થીઓના ઘરે છે તે હશે, કપડાં સુકવવા માટે પણ ઘણા નાયલોનની દોરી છે તે બાંધતા હશે, બરાબર ને? પ્લાસ્ટિક જેવી આવે. તો કે નાયલોનનો તાતણો છે એટલે કે એના રેસા એ સ્ટીલના વાયર કરતા પણ મજબૂત છે, બરાબર? એક સરખું નાયલોન અને એવો જ સ્ટીલનો વાયર પાતળો હોય તો બંનેની મજબૂતાઈની સરખામણી કરીએ તો નાયલોન ઘણો મજબૂત હોય છે. તેનો ઉપયોગ જોઈએ તો પેરાશૂટ અને પર્વતારોહણના દોરડા બનાવવા થાય છે. ઊંચા પર્વતો ઉપર જ્યારે પર્વતારોહકો ચડતા હોય ત્યારે તમને ખ્યાલ હશે કે દોરી દોરડા બાંધેલા હોય છે, દોરડાને પકડીને ચડતા હોય છે. એ દોરડા છે એ આ નાયલોનના બનેલા હોય છે. પછી પેરાશૂટ વિશે જાણો જ છો, કોઈ વિમાનમાંથી અચાનક છે તે એકાએક આકસ્મિક રીતે નીચે આવવાનું થાય ત્યારે પેરાશૂટનો ઉપયોગ કરી. પેરાશૂટનું કાપડ પણ નાયલોનનું બનેલું છે, મજબૂત હોય છે, આથી એમાં હવાનું દબાણ થાય તો એ કાપડ ફાટતું નથી. તો નાયલોનના રેસા સ્થિતિસ્થાપક અને હળવા પણ હોય છે.
બરાબર? તો આ પેરાશૂટના કાપડમાં અને પર્વતારોહણના દોરડા બનાવવા એનો ઉપયોગ થાય, એના પરથી આપણને ખ્યાલ છે કે આ રેસાઓ ખૂબ જ મજબૂત હોય છે, નહીતર એનો આ જગ્યાએ ઉપયોગ થાય નહીં. ઉપરાંત નાયલોન રેસાનો ઉપયોગ માછલી પકડવાની જાળ બનાવવામાં પણ થાય છે. જો એ મજબૂત ન હોય તો શું થાય કે માછલા જાળને સરળતાથી કાપી શકે, પણ મજબૂત હોવાને કારણે માછલા જાળને કાપતા નથી અને પાણીની કોઈ અસર નથી થતી, એટલે જાળ છે એ વધુ સમય સુધી એવી ને એવી જ રહેતી હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો સંશ્લેષિત રેસાના ગુણધર્મો. સંશ્લેષિત રેસાઓ ઝડપથી સુકાઈ જાય છે, તે ટકાઉ છે, ઓછા ખર્ચાળ છે અને સરળતાથી ઉપલબ્ધ છે અને સાચવવા સહેલા છે. સંશ્લેષિત રેસામાંથી બનાવેલું કપડું હોય તો એને સૂકવી દો એટલે તરત જ પાણી છે તે નીતરી જાય અને ઝડપથી સુકાઈ જાય છે, તૂટતું નથી. લાંબુ સમય સુધી એવા ને એવા રેસા રહે છે એટલે કાપડ છે તે તૂટતું નથી, એટલે વારંવાર ખર્ચ કરવો પડતો નથી અને ઓછા ખર્ચમાં આવી જાય છે, એટલી બધી એની કિંમત વધારે હોતી નથી. તો આવા ગુણધર્મ છે એ સંશ્લેષિત રેસાઓ છે તે ધરાવે છે. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન જોઈએ આજના લેક્ચરનો કે શા માટે પ્લાસ્ટિકના પાત્રોનો અનાજનો સંગ્રહ કરવા માટે વપરાય છે? કે પ્લાસ્ટિકના પાત્રો શા માટે અનાજ સંગ્રહ માટે વપરાય છે એની સમજૂતી મેળવીએ. તો કે પ્લાસ્ટિકના પાત્રો છે એ વજનમાં હલકા છે. કેવા છે? હલકા છે. ઉપરાંત તે મજબૂત અને ટકાઉ પણ હોય છે. તે વજનમાં હલકા છે, તેને કાટ લાગતો નથી. ધાતુની વસ્તુ હોય, લોખંડની વસ્તુ, પતરાની બનેલી વસ્તુ, તો એને કાટ લાગી જાય અને તૂટી જાય, પણ આને કાટ લાગતો નથી એટલે તૂટતું નથી. આ ઉપરાંત આ પાત્રો અનાજ સાથે રાસાયણિક પ્રક્રિયા કરતા નથી, રાસાયણિક પ્રક્રિયા નહીં થાય અને કિંમતમાં પણ કેવા છે? સસ્તું છે. પ્લાસ્ટિક ધાતુઓ કરતા સસ્તું છે. માટે પ્લાસ્ટિકના પાત્રોનો ઉપયોગ છે એ અનાજ સંગ્રહ માટે કરવામાં આવે છે. Thank you for watching વિદ્યાર્થી મિત્રો. જો આપને લેક્ચર ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.